હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? હો કે તમે બધા એકદમ મજામાં છો ને અમે પણ એકદમ મજામાં છીએ. તો આજે છે રક્ષાબંધન અને મારા ભાઈઓ અને મારા પપ્પા અને બેન એટલે કે મારા ફઈન બધા આવી ગયા છે. તો રાખડીને બાંધી દઈએ આપણે ફટાફટ. તો મારા ફઈ બાંધવા માંડ્યા છે રાખડી મારા પપ્પાને, મારા કાકા અને મારા કાકા આવી ગયા છે. શરમાળું જો. મારા કાકા ભુવા છે એટલે કપાળે ચાંદલો નહીં કરતા, એટલે કાંડે કરે છે. કાકા શરમાય બહુ અમારે. તો જો મારા ફઈને હજાર રૂપિયા આપી દીધા છે મારા પપ્પાએ અને મારા કાકાએ થઈને. જો પાંચસો પાંચસો આપ્યા. જો હવે મારા ફઈ છે ને રાખડી બાંધે છે મારા મમ્મીને. અમારા બાજુ એવું હોય નણંદ ભાભીને રાખડી બાંધે એવું. તમારે બધાને હોય તો કમેન્ટ કરજો.
કઈ જોઈ નથી ને હાલી નીકળે પટાવા.
મમ્મી, તમારે કેટલા આપવાના ફઈને? હજાર કે પાંચસો? તો હવે મારો વારો આવી ગયો છે રાખડી બાંધવાનો.
વિક્રમ ઠાકોરની જેમ રાખડી બાંધજે હો.
ડાયલોગ બોલ ને વિક્રમ.
વિષ્ણુ ને એવા આશીર્વાદ આપજે, વિક્રમ ઠાકોર જેવી તાકાત આવી જાય.
ફાઇટિંગમાં કાકા.
હમ.
વિક્રમ નો ડાયલોગ તો બોલ.
ઓલો ડાયલોગ કાકા, વિષ્ણુ તે દેહડ તો રાધા. એ ડાયલોગ થઈ જાય કાકા. એ પાછો વિષ્ણુ નામે બહુ ફાવે કાકા એટલે.
મિતાલે બાંધવાની છે.
મિત્તલ બાંધી નહીં, બાકી છે.
તો હજી મારા અગિયાર ભાઈને રાખડી બાંધો ને હજી ખાલી ત્રણ જ આયા છે. એ હગો મારો એક ભાઈ છે ને બીજા દસ ભાઈ માનેલા છે મારા ભાઈના છોકરા. નથી તારે બાંધો ને બાંધી દેવાનું.
પૈસા દે તો લઈ લો અહીં.
વિષ્ણુ પાસે આશીર્વાદ તો દેલી Laxmi, વિક્રમ જેવી તાકાત આવે એમ.
ખમા બધા મારા હજાર સાલ જીવે. આવી ગયા છે મારા બીજા ભાઈ. મારા પપ્પાને રાખડી બાંધો, મારા કાકા ગયા છે મારા ફઈને લેવા. મારા પપ્પા આખો દી લગભગ ચાલુ જ રહેશે પેડા ખાવાનું ને પૈસા દેવાનું ને. પાંચ ફઈ છે મારે. પૈસા પપ્પા મનસા ભાઈ પૈસા તો કો
પૈસા નથી હવે,
એમ નો હાલે, એક ફઈ નથી દીધા, હજી ચાર બાકી છે.
હમણાં દઈ દઈ.
તો મારા પપ્પાએ મનસા ફઈને પણ પાંચસો રૂપિયા આપી દીધા. તો ભજીયા બનાવવા માંડે છે ને જે અમારા બપોર છે પણ અમારા ફઈ હજી મોડા મોડા હજી રાખડી બાંધવાનું ચાલુ છે અમારા ફઈને. અને જો આ તને મારા ફઈ છે ને હજી બે ફઈ આવ્યા નહીં. અને જો આ ફઈ મારા બનાવે છે ભજીયા માટે બેટર, અને મારા મમ્મી હલાવે છે ભજીયા બનાવે છે. તમારે બધાને ખાવા એ તો હાલો, ભજીયા મસ્ત ડુંગળીના બનાવે છે. અને જો આ મારા ફઈ, હમ અને આ મારા શરમાળું ફઈ છે. એ બટેકાની પતરીના બનાવે, ભજીયાની બટેકાની પતરીને એવું કરે છે. અને જો આ કેમેરા વ્લોગમાં સહી સહી થઈને આવા આટના આટા ફરે છે. તો હવે ભજીયા બની ગયા છે, જો ખાવા બેસી ગયા છે બધા. આ છે અમારો સુમિત.
આ ભજીયા જોઈને માગજો.
અને ધીમે ધીમે ખાજો, શાક ને રોટલી બને છે. દાળ ભાત મમ્મી લેતા આવજો. તો બધા ખાય છે. સુમિત, મારા માટે એક વિક્રમ નો ડાયલોગ થઈ જાય.
શરમાવા ન હોય એમ.
ચાલો બોલ ને એક ડાયલોગ. કાકાને બે છે ભેગા બોલ નાખો, કાકાને પાકું ફાવે. ચાલો કાકા, મારા માટે થઈને આજ રક્ષાબંધન એટલે માન રાખવું પડે.
એ ભજીયા ખાવા દે ને. નોનસેન્સ.
ચલો રોટલી મમ્મી લાવ્યો, શાક લાવે છે, દાળ લાવે છે, બધું હળવે હળવે લાવે છે અને ખાવા બેસી ગયા છે. આ છે મારા કાકા, કદાચ તમે કોઈ દી જોયા નહીં હોય વ્લોગમાં કે લાઈવમાં, તો બતાવી દઉં. અને આ છે મારા બે ભાઈ, આ બાજુ મારા પપ્પા છે અને રોડની પાછળ ખાય છે. ચાલો ગાઈસ આવજો, હવે એન્ડ આપણે વ્લોગ કરી નાખીએ. હોકે તમને બધાને અમારો વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, જય માતાજી.
બાય બાય કર દે સુમિત. ખાવામાં કેટલા બીજી મારા બાપ.
એ સારું આપશે.
મૈશા બાય બાય કર નાખ ને કોક કમેન્ટ કરશે કોલા ગુલાબી શર્ટ વાળા જ બાય બાય નો કરે, ખાવામાં બીજી વધારે જો.
બાય બાય.
જો હજી નોન છે જ ચાલે છે, બોલો.